बापू किसान है, सब ते अलग छोरी अपनी पहचान है। शहर वाले देखे होगे छोरे तूने सारे, हम गाँव वाले छोरे दी खुद दी पहचान है। खेतों में जाके देख हरियाली मेरे गाँव की, तो भाएगी ना हवा तुझे कहीं और बाहर की। शहर से अच्छी मेरे गाँव दी गली है, मेरे गाँव दी गली विच बस।
અમે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે બે ભાઈઓ પાણી વાળવા આવી ગયા છે વાડી આજ. આ જો ઘઉંમાં પાણી ચાલુ છે. આ ગૌરવભાઈ યુટ્યુબર.
કમેન્ટ કરી નાખજો અમારું ખેતર કેવું છે.
હેલો ગાઈસ, નાકું ભરાઈ ગયું છે, હવે વાલ લઈએ. ગૌરવભાઈ મોબાઈલ પકડે. હાલો ગૌરવભાઈ.
લાવો ભાઈ લાવો. નાકું વરી ગયું ફાઇનલી.
ફાઇનલી નાકું વરી ગયું છે, હવે પાણી પી જઈએ. હાલો મિત્રો, લાઇટ વહી ગઈ તે અહીંયા જમરૂક તોડવા સડ્યા છે. ગૌરવભાઈ જમરૂક વીણે છે. અહીં હું સડ્યો. એ અહીંથી ઉતરવું કેમ? સડતા તો સડાઈ ગયું, ઉતરવું કેમ? આ અમારી વાડી.
હર્ષદભાઈ સડી તો જાવ, ઉતરવાનું ખેલ થાય. જો હું કાંઈ રોડ ઉપર ઊભો, જમરૂક પડ્યું હતું તે જમરૂક લીધું.
હાલો હવે નીચે ઉતરી જાય, લાઇટ વહી ગઈ છે.
કેમ ઉતરવું એ વિચાર કરે. ઠેકડો મારી જા.
મિત્રો, લાઇટ વહી ગઈ છે એટલે હું ને ગૌરવભાઈ સૂતા છે, આરામમાં છે, ધૂળના ઢગલે.
ભાઈ, હું તો ગેમ રમું હો.
હા ગૌરવભાઈ, લાઇટ વહી ગઈ છે, હવે ઘેરે ભાગી. પાણી અધૂરું રહી ગયું, હવે કાલે આવીશું પાછા.